અગર તમને પણ વારંવાર કબજિયાત થાય છે તો આનો ઈલાજ શું છે? એક્યુપ્રેશર ના હું તમને ટિપ્સ બતાવીશ, ત્યાર પછી ત્રણથી ચાર દેશી નુસ્ખાઓ બતાવીશ અને બીજા એવા નુસ્ખાઓ, બીજી એવી ટિપ્સ બતાવીશ કે જેના દ્વારા તમે તમને વારંવાર મતલબ મળ સાફ કરવા જવું પડે છે, જમ્યા બાદ તાત્કાલિક તમારે સંડાસ જવું પડે છે મળ સાફ કરવા, સવારમાં તમે સંડાસ જાઓ છો, મળ સાફ કરવા જાઓ છો તો પંદર પંદર મિનિટ તમારે ટોયલેટમાં બેસી રહેવું પડે છે. આ તમામ માટે હું તમને અહીંયા ટિપ્સ આપીશ. સૌથી પહેલા એ વાત જણાવું કે કબજિયાત થવા પાછળના કારણો કયા છે. આ કારણો જાણવા ખૂબ જરૂરી છે. ઈલાજ માટે તમે દોડ્યા ન કરો, કારણો જાણો. કારણ શું છે? આનું સૌથી પહેલું કારણ તમારી ખાવાની જે જે ટેવ છે, કુટેવો છે એ છે. જેમ કે તમે ઓઇલી ફૂડ વધારે ખાતા હોય, તળેલું વધારે ખાવો છો, સાંજનો ખોરાક સવારે ખાવો છો, સવારનું બનાવેલું છે તમે સાંજે ખાતા હોય, આખો દિવસ તમે તરલ પદાર્થો ઓછા ખાવો છો, તમે પાણીદાર વસ્તુઓ છે ઓછી ખાવો છો, જેમ કે કાચા શાકભાજી છે, આની અંદર નેચરલ કુદરતી પાણી હોય છે, વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ્સ હોય છે, એ તમારા શરીરને ડિટોક્સ રાખવાનું કામ કરે છે. પણ એના બદલે અગર તમે ઘઉંની રોટલી છે, મેંદાના લોટની વસ્તુઓ છે એ તમે ખાતા હશો, તમે લોટની વસ્તુઓ છે એ રાંધીને ખાતા હશો, અથવા એ જે તેલવાળી સબ્જીઓ છે એ તમે ખાવાનું વધારે રાખતા હશો, તો તમારા શરીરમાં ક્યારેય પણ તમારું શરીર છે એ હાઇડ્રેટ નહીં રહે અને તમારું શરીર એકદમ ડિહાઇડ્રેટ થતું જશે. ધીરે ધીરે તમારા આંતરડા છે એમાં પણ સુકારો, મતલબ મળ એકદમ જે તમારું જે મળ છે એ સુકાતું જશે, તમારા આંતરડામાં ચોંટતું જશે, જેના કારણે મળ ત્યાગ કરવામાં તકલીફ થશે, મળ બરડ થઈ જશે, આંતરડામાં કચરો જામી જશે અને એ કબજિયાતનું વિકરાળ રૂપ સાબિત થશે. કબજિયાતના કારણે જ તમને લોહી બગાડને જે નાની મોટી એવી તકલીફો પણ થાય છે. બીજા કયા કારણો છે? તમે ઓછું પાણી પીતા હશો દિવસ દરમિયાન, તમારે બે થી ચાર લીટર પાણી તો ફરજિયાત પીવું પડે આપણે લોકોને. તમે ઓછું પાણી પીવો છો તો પણ કબજિયાત થાય છે, કારણ કે પાણી ઓછું પીવાથી શરીરમાં શરીર છે એ ડિહાઇડ્રેટ થાય છે. ફરીથી વાત એક એ જ આવી છે કે શરીરને હાઇડ્રેટ રાખો તો કબજિયાત જેવી તકલીફોથી તમને છુટકારો મળશે. ત્યાર પછી તમે એક્સરસાઇઝ અને યોગ નથી કરતા, પ્રાણાયામ નથી કરતા, અથવા કંઈ ચાલવા દોડવા નથી જતા, કે ઘરમાં ઓછું કામ કરો છો, આખો દિવસ ઓફિસમાં બેસીને તમારે કામ કરવું પડે છે, તો આ કારણથી પણ કબજિયાત જેવી તકલીફો આપણને થાય છે. આ આ નોર્મલ કારણો હતા. દિવસનો તમારો શેડ્યુલ બરાબર નથી, સવારે સાંજે ને બપોરે ને સાંજે જમવાનો જે એક ટાઈમ ફિક્સ હોવો જોઈએ ડેઈલીનો, એ અગર તમારો ફિક્સ નથી તો પણ તમને આ તકલીફ થઈ શકે છે.
આના લક્ષણો કેવા છે? બે બે ત્રણ ત્રણ વખત દિવસમાં તમારે મળ સાફ કરવા જવું પડે, જમ્યા બાદ તાત્કાલિક તમારે સંડાસ જવું પડે છે. ઘણા બધા તમને પણ આ તકલીફ છે તો મને કોમેન્ટમાં જણાવો, એટલે તમને એ મુજબ તમને હું પેલું ઉપચાર આપીશ. તો આવી કોઈ તમને તકલીફ થઈ રહી છે તો એનો મતલબ છે તમારા શરીરમાં કબજિયાત છે. તમે સવારમાં ટોયલેટ જાઓ છો ત્યાં પંદર પંદર વીસ વીસ મિનિટ બેસી રહેવું પડે છે તો પણ તમને કબજિયાત છે એવું તમે ચોક્કસપણે કહી શકો. હવે આનાથી છુટકારો મેળવવો છે તો શું કરવું? સૌથી પહેલી વસ્તુ, અગર કબજિયાતથી છુટકારો મેળવવો છે તો એક્યુપ્રેશર વિશે હું તમને બાદમાં જણાવું છું કે અહીંયા દબાવી હાથમાં આ પોઈન્ટ દબાવીને તમે કબજિયાતથી છુટકારો મેળવી શકો. પણ પહેલી વસ્તુ તમને એ જણાવું કે રાત્રે સૂતા પહેલા, પહેલો નુસ્ખો છે, રાત્રે સૂતા પહેલા હરડેનું ચૂર્ણ એક ગ્રામ જેટલું, બે ગ્રામ જેટલું અથવા ત્રણ ગ્રામ વધીને તમે લઈ શકો. આટલું રોજ પીને સૂઈ જવાનું. પહેલા હરડેનું ચૂર્ણ ખાઓ, પાણી પી લો અને સૂઈ જાઓ. આનાથી સવાર થતા પેટ સાફ થઈ જશે, ધીરે ધીરે તમારા આંતરડા છે ક્લીન થઈ જશે અને એકદમ તમારે નોર્મલ કોઈ પણ કામ કર્યા વગર તમારે આંતરડાને ક્લીન કરવા છે ને તો હરડે બેસ્ટ ઉપચાર છે. કબજિયાતના કારણે હરસ, મસા, તમને પાઇલ્સની મતલબ એ જે હરસમાં લોહી પડવાની તકલીફ છે, ભગંદરની તકલીફ છે, આવી કોઈ પણ તકલીફ કબજિયાતના કારણે તમને થઈ હોય, એકવાર હરડેનું સેવન બે ત્રણ મહિના સતત કરી લો, આખે આખું બોડી ડિટોક્સ થઈ જશે. હરડેને માતા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. તમે નથી જાણતા, હું જાણું છું કે તમે આ વસ્તુ નથી જાણતા. જેમ એક માતા છે નાના બાળકનું ધ્યાન રાખે છે ને, એ જ રીતના હરડે વૃદ્ધ વ્યક્તિઓ સુધી તમામ વ્યક્તિઓનું, નાના બાળક, યુવાન અને વૃદ્ધ વ્યક્તિઓ બધાનું ધ્યાન છે ને એક હરડે રાખે છે. આજથી ખાવાનું ચાલુ કરો. હરડે ન હોય ત્રિફલા ચૂર્ણ આયુર્વેદિક સ્ટોરમાંથી લઈ આવો, એક ચમચી રાત્રે સૂતા પહેલા ખાઈ લો, કબજિયાત એક મહિના દિવસની અંદર સો ટકા નીકળી જશે. એક દિવસ પહેલા દિવસે તો સો ટકા મટી જ જશે, પણ જે વર્ષોથી તમારું પેટ ખરાબ થયું છે ને એ પણ ધીરે ધીરે સારું થઈ જશે. ત્રીજો નુસ્ખો એ છે કે તમે રાત્રે દેશી ઘીનું, અગર તમારી પાસે હરડે નથી કે ત્રિફલા ચૂર્ણ નથી લઈ શકતા, ઘરમાં કોઈ ઘી તો હોય ને, બે ત્રણ ચમચી આ ઘી રાત્રે સૂતા પહેલા પીને સૂઈ જાઓ, તમારા આંતરડાનો બધો કચરો સવાર થતા સાફ થઈ જશે. ઘણા બધા લોકોનો પ્રશ્ન એ પણ આવે છે કે ઘી પીધા પછી એક બે દિવસ મને સારું રહે છે, જ્યાં સુધી હું ઘી પીઉં છું ને ત્યાં સુધી કબજિયાત રહેતી નથી, બધું મળ સાફ થઈ જાય છે, પણ પછી ફરીથી કબજિયાત થાય છે. તો તમને એ જ તો જણાવું, આ કોઈ એવી દવા થોડી છે કે તમે એકવાર પીવો અને માથાનો દુખાવો ગાયબ, લીવર અને કિડનીની ઇફેક્ટ થાય, એવું કંઈ નથી. આ કોઈ એવી ગોળીઓ નથી. આ દવાને તમારે થોડો થોડો સમય પીવી પડશે. એટલે જ કહું છું કે દેશી ગાયનું ઘી અગર મળી જાય ને તો એ ઘીને તમે સતત પંદર વીસ દિવસ, મહિનો દિવસ રાત્રે બે ચમચી પીને સુવાનું રાખો, આનાથી કબજિયાત મટે છે. આયુર્વેદ આવું જણાવે છે. અગર તમારે કોઈ પ્રયોગ કરવો છે તો તમે ડૉક્ટરની સલાહ લઈને પ્રયોગ કરી શકો, અને આયુર્વેદની સલાહ લેવી હોય તો એ હું તમને સલાહ આપું છું કે આયુર્વેદે આટલું જણાવેલું છે. ત્યાર પછી સવારમાં ઉઠીને તમે ટામેટાનો રસ એક વાટકા જેટલો પી જશો, એટલે ચાર પાંચ ટમેટા, ત્રણ ચાર ટમેટાનો રસ કાઢી અને સવાર સવારમાં ઉઠીને પી જશો, પાણી પીધા પછી તમારી કબજિયાત મટી જશે. બીજી વસ્તુ, મોસંબી કે સંતરાનો સંતરા, બે ત્રણ સંતરા અથવા બે ત્રણ મોસંબી રાત્રે ખાઈને સૂઈ જાઓ, સવાર થતા બધો કચરો સાફ, આખે આખું પેટ સાફ થઈ જશે. આમાં ક્યાંય પણ કંઈ ખોટી વસ્તુ નથી, આમાં કોઈ પણ નુકસાનકારક વસ્તુઓ નથી કે જેથી તમે મને એ બાદમાં કહી શકો કે આના પ્રયોગથી તો કંઈ નથી થયું. આમાં ભાઈ કોઈ નુકસાન પણ નથી. આ પ્રયોગ કરશો, તમારું શરીર અગર આને અનુકૂળ આવશે આ વસ્તુઓ, તો તમને કબજિયાત સો ટકા મટી જશે, નહીતર તમને કોઈ નુકસાન નહીં થાય. બીજી વસ્તુ, સવાર સવારમાં ઉઠીને બે પાંચ કિલોમીટર ચાલો, અગર તમે ચાલી શકો તો. ઘરમાં અગર તમારે રૂમ ઘર બહાર ચાલવા નથી જઈ શકતા તો રૂમમાં ને રૂમમાં એકાદ બે કિલોમીટર ચાલો, એક ગ્લાસ પાણી પી લો, ફરીથી એક કિલોમીટર ચાલો, ફરી એક ગ્લાસ પાણી પી લો, બે ગ્લાસ પાણી નરણા કોઠે અથવા બ્રશ કર્યા બાદ તમે પી લો, ત્યાર પછી પેટ સાફ કરવા જશો એટલે સો ટકા પેટ સાફ થઈ જશે.